માતાજી, કેમ છો બધા મજામાં? પાછો આજે આપણે સેલ લઈને આવ્યા, સ્ટોક છે એ ક્લિયર કરવાનો છે એટલા માટે. આ છે સાડા ત્રણસો વાળું, પણ એકદમ મસ્ત કલર છે, પીસ કલર. પાંચસોની બે, પાંચસોની બે છે. આમાં પલ્લુ પણ છે ને મસ્ત બ્લાઉઝ પણ છે. એક જોતી હોય તો ત્રણસો રૂપિયા, બે જોતી હોય તો પાંચસોની બે. બધી પ્રસંગમાં પહેરાય ને એવું છે, મસ્ત મસ્ત. એકદમ સોફ્ટ મટીરિયલ છે ને મસ્ત કાપડ છે ને બધું જરી બોર્ડર વાળું જ છે, એટલે પ્રસંગમાં પહેરાય એવું જ છે બધું. પ્રાઇસ હું બોલતી જાઉં છું, પ્લીઝ વોટ્સએપમાં તમારે સ્ક્રીનશોટ પાડીને જ મોકલવાનો છે. પાંચસોની બે છે, એક જોતી હોય ને તો ત્રણસોની. આપણે સેલ લઈને જ આવ્યા છે, સ્ટોક ક્લિયર કરવાનું છે ને એટલા માટે. મસ્ત મરૂન કલરની બાંધણી છે, આંબા ડાળવાળી, મસ્ત. પાછું બોર્ડર એ મસ્ત છે, જો આવી રીતના દેખાણું. પ્રસંગમાં પહેરી હોય ને તો બી મસ્ત લાગે. બ્લાઉઝ સેમે સેમ આવશે. જાંબલી કલર બોર્ડર વાળું, આ પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. બધી પ્રસંગમાં પહેરાઈને એવો હાંધો છે આજનો વિડીયોમાં. અને જે બેનને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી અને ફટાફટ મોકલી દેજો, કારણ કે આગલા વિડીયોમાં કંઈ અત્યારે માલ જ આપણી પાસે નથી રહ્યો, બધો સેલ થઈ ગયો છે. એટલે હમણાં સેલના જ વીડિયો આવશે, એટલે બધાય બહેનો છે ને પૂરો વીડિયો ને જોજો. બ્લાઉઝ આમાં સેમે સેમ જ રહેશે. મસ્ત જરી બોર્ડર છે જે કાર્ડનો, મસ્ત કાપડ છે. આ કોટન ઉપર છે, આમાં પણ મસ્ત પલ્લુ ને બ્લાઉઝ એ મસ્ત છે અલગથી. આ કોટન ઉપર છે. કલરમાં થોડોક ડિફરન્સ રહેશે વિડીયોમાં, હું કહેતી જાઉં છું બધા બહેનોને કે વિડીયોમાં કલરમાં થોડોક ડિફરન્સ રહેશે. રેડ કલરની બાંધણી, આ હલ્દી કલર, આમાં પણ પલ્લુ છે. બ્લાઉઝ આમાં સેમે સેમ છે. આ મલ કોટનમાં આ એનું બ્લાઉઝ રહેશે. દુધિયા અને મરૂન છે, એ ઝીણી પ્રિન્ટ છે. આ પણ મસ્ત બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટ મેચિંગ. બાટલી કલરની ગુલાબી, આ એનું બ્લાઉઝ રહેશે. બધું જરીવાળું જ છે, પ્રસંગમાં પહેરાય ને એવી રીતના. આ એનું બ્લાઉઝ રહેશે. બીટ કલર છે, એકદમ ડાર્ક. બધું કાપડ એકદમ સોફ્ટ છે, મસ્ત મસ્ત. આ બ્લેકમાં છે. આમાં પણ પલ્લુ છે, મસ્ત છે. બધી બોર્ડરવાળી અને સાઇનવાળી જ છે, એટલે લગ્ન પ્રસંગમાં પહેરાય ને એવું જ બધું છે, મસ્ત મસ્ત. ડોલા સિલ્ક ઉપર છે આ મટીરિયલ. આમાં એક બીટ કલર બતાવ્યો મેં, મહેંદી કલર. એનું બ્લાઉઝ એ કોન્ટ્રાસ્ટ મેચિંગ છે, મસ્ત. ને બધી સોફ્ટ છે, એકદમ પ્રસંગમાં પહેરાય ને એવું. બાંધણીમાં મહેંદી ને ગુલાબી. આ એનું બ્લાઉઝ રહેશે કોન્ટ્રાસ્ટ મેચિંગ.
પાંચસોની બે છે, અઢીસો ત્રણસોની એક. જે બહેનોને જોતી હોય ને, પ્રાઇસ બોલતી જાઉં છું. બ્લેક કલર, મલકોટનમાં બીજો કલર મરૂન ને ગ્રીન, એમાં પણ મસ્ત પલ્લુ છે. દરબારી ટાઈપની ગુલાબી કલર. આમાં બ્લાઉઝ સેમે સેમ રહેશે.